નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ શિશુ શિક્ષણ અથવા તો શિશુ પરામર્શની જરૂરિયાત સંદર્ભે. શિશુ શિક્ષણ, શિશુ અને શિક્ષણ આ બે શબ્દોથી પહેલાં માહિતગાર થવાનો આપણે પ્રયત્ન કરીએ. શિશુ એટલે કેવી અવસ્થા? શિશુ એટલે જન્મ, બાળક જ્યારે જન્મે છે ત્યારથી લઈને ત્રણ વર્ષ સુધીની ઉંમરને આપણે શિશુ અવસ્થા કહી શકીએ. આ જે શિશુ અવસ્થા છે એમાં તે વળી શિક્ષણ, કારણ કે મોટાભાગે આપણા મનમાં એવી સંકલ્પના હોય છે કે શિશુ શિક્ષણની વાત આવે એટલે આપણે એવું થાય કે બાળક જ્યારે શાળાએ જવાનું શરૂ કરે છે ત્યારથી જ એને શિક્ષણ આપવાની શરૂઆત થાય છે. પણ આપણે અગાઉ પણ વાત કરી ગયા છીએ કે શિશુ શિક્ષણ એટલે બાળકના જન્મ પૂર્વેથી જ શિક્ષણની જ્યારે શરૂઆત થાય છે એને આપણે શિશુ શિક્ષણ કહીએ છીએ. હવે આજે આપણે જે વાત કરવાના છીએ એ વાત કરવાના છીએ બાળક જ્યારે જન્મે છે ત્યાર પછીથી લઈને ત્રણ વર્ષ સુધીનો સમયગાળો એ કેવો સમયગાળો છે, કેટલો મહત્ત્વનો સમયગાળો છે કે ત્યારે જે બાળક શીખે છે, ત્યારે જે શિશુ શીખે છે એ શિશુ શીખવાની શિશુને શીખવાની પ્રક્રિયા છે એ કેટલી મહત્ત્વપૂર્ણ છે અને એ સમયગાળાને આપણે અતિ મહત્ત્વનો અથવા તો સુવર્ણકાળ પણ કહી શકીએ. આગળ પીપીટીમાં જોઈ શકીએ છીએ કે શિશુ અવસ્થા છે એ સમગ્ર જીવનનો પાયો કહેવામાં આવ્યો છે. દાખલા તરીકે આપણે જ્યારે કોઈ ઇમારત ચણતા હોઈએ છીએ ત્યારે આપણને સૌથી વધારે અગત્યનો ભાગ લાગતો હોય તો એ લાગે છે જ્યારે મકાન બનાવીએ છીએ, ઇમારત બનાવીએ છીએ ત્યારે એનો પાયો મજબૂત બને એ આપણા બધાની અભિલાષા હોય છે, ઈચ્છા હોય છે. એવી જ રીતે મનુષ્ય જીવનનો સમગ્ર પાયો છે એ શિશુ અવસ્થા છે અને આ અવસ્થા દરમિયાન જે કંઈ એને પ્રાપ્ત થાય છે, જે કંઈ એ શિક્ષણ મેળવે છે તે શિક્ષણ એને સમગ્ર જીવનનો એના માટે પાયો બની રહે છે, એના માટે આધાર બની રહે છે. તો આ સમયગાળા દરમિયાન બાળક જે કંઈ અનુભવે છે તેની અસર એના સમગ્ર જીવન ઉપર આખા જીવન દરમિયાન રહેતી હોય છે. તો ગર્ભાવસ્થાથી લઈને અથવા તો એમ કહેવાય કે ગર્ભાધાનથી લઈને પાંચ વર્ષ સુધીનો જે સમયગાળો છે એ સમયગાળો અતિ મહત્ત્વનો છે, એટલા જ માટે તેને સુવર્ણકાળ પણ કહેવામાં આવ્યો છે. સુવર્ણકાળ એટલા માટે કારણ કે એ સમય દરમિયાન જન્મથી લઈને પાંચ વર્ષ સુધીની અથવા તો ગર્ભાધાનથી લઈને પાંચ વર્ષ સુધીની જે ઉંમર છે બાળકની, એ ઉંમર સમયે બાળક સંસ્કાર ગ્રહણ કરવા માટે અત્યંત વધુ ક્ષમતા ધરાવતો હોય છે. એની જે સંસ્કાર ગ્રહણની ક્ષમતા હોય છે એ ખૂબ તીવ્ર હોય છે અને આ જે સંસ્કાર ગ્રહણની પ્રક્રિયા જે થાય છે એ ઘરમાં જ અને ઘરના સદસ્યો દ્વારા એ શક્ય બને છે. ઘરનું વાતાવરણ જેટલું પ્રેમભર્યું હશે તેટલો જ બાળકનો વિકાસ છે એ ખૂબ સાહજિક રીતે થતો હોય છે, ભય વિનાનો થતો હોય છે. એટલા જ માટે પ્રેમ છે, સુરક્ષા છે, આનંદ અને સ્વતંત્રતા, આ જે વિકાસના આયામો છે એ બાળકના શિશુ વિકાસ માટેના ખૂબ અગત્યના પરિબળો કહી શકાય તેમ છે. જ્યારે બાળક આ ઉંમરમાં હોય છે ત્યારે બાળકની અંદર ભયની લાગણી ખૂબ હોય છે, કારણ કે બાળક એક નવા વાતાવરણમાં પ્રવેશ કર્યું છે. એણે જ્યારે આ પૃથ્વી ઉપર જન્મ લીધો છે ત્યારે આ સૃષ્ટિ એના માટે તદ્દન નવી છે, એની આસપાસનું વાતાવરણ તદ્દન નવું છે. એના કારણે બાળક સતત ભય અનુ ભયની લાગણી અનુભવતું હોય છે. અને આ ભયને દૂર કરવા માટે માતા પિતા બાળકને જેટલો પ્રેમ અને હૂંફ આપશે, પરિવારના સભ્યો એનું જેટલું ધ્યાન રાખશે, એટલું એની ભયની લાગણી ધીમે ધીમે ઓછી થતી જશે. અને જેમ જેમ ભયની લાગણી એની ઓછી થાય એમ એમ બાળકનો વિકાસ છે, શિશુનો વિકાસ છે એ ખૂબ જ ઝડપથી અને સાહજિક રીતે થતો હોય છે. આ પ્રક્રિયા છે એ ઘરમાં જ બહુ સાહજિક રીતે થાય છે, ઘરમાં જ શક્ય બને છે. કારણ કે આપણે જાણીએ છીએ કે પ્રાચીન સમયમાં છ વર્ષનું થાય ત્યાં સુધી બાળક ઘરમાં જ રહેતું હતું અને ત્યાં એને એક મદદ મળતી હતી, એને પ્રેમ મળતો હતો, હૂંફ મળતી હતી. અને આ પ્રેમ અને હૂંફ ભર્યા, ઉષ્માભર્યા વાતાવરણમાં બાળક છે એ ખૂબ સાહજિક રીતે વિકાસ કરતું હતું. જ્યારે આપણે વાત કરીએ ગર્ભાવસ્થાના સમય દરમિયાનની, તો બાળક જ્યારે ગર્ભમાં હોય છે ત્યારે માતાના માધ્યમથી એ તમામ અનુભવો પોતે મેળવવાનો પ્રયત્ન કરે છે. માતા હસે છે તો બાળક હસે છે, માતા દુઃખી થાય છે તો બાળકના અંદરના ભાવો પણ દુઃખભર્યા હોય છે. બાળક ગર્ભમાં પણ એ ગર્ભસ્થ હોવા છતાં પણ એ દુઃખની લાગણી ત્યાં વ્યક્ત કરતું હોય છે. જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યાર પછી પોતાની જ્ઞાનેન્દ્રિયો એટલે કે આંખ, કાન, નાક, જીભ અને ત્વચા, અને તેવી જ રીતે પોતાની કર્મેન્દ્રિયો એટલે કે હાથ, પગ અને વાણી વડે એ પોતે સ્વતંત્ર અનુભવો મેળવવાનું શરૂ કરે છે. એટલે આ જગત સાથે, આ સૃષ્ટિ સાથે એ પોતાની જ્ઞાનેન્દ્રિયો અને પોતાની કર્મેન્દ્રિયોના માધ્યમેથી એ અનુભવ મેળવવાનું શરૂ કરે છે, જ્ઞાન મેળવવાનું શરૂ કરે છે. જો આ સમય દરમિયાન આસપાસનું વાતાવરણ એટલે કે ઘરનું વાતાવરણ, ઘરની આ સભ્યો એ શાંત વાતાવરણ અને પવિત્ર વાતાવરણ રાખશે તો બાળકનો વિકાસ છે એ ખૂબ સરસ રીતે અને સાહજિક રીતે, આનંદપ્રદ રીતે એનો ઉછેર થવાનો શરૂ થાય છે. જ્યારે નવજાત શિશુ બાહ્ય સૃષ્ટિ સાથે પહેલી જ વાર પોતાના અનુભવો મેળવવાનો પ્રયત્ન કરે છે, પોતાની જ્ઞાનેન્દ્રિયો વડે, પોતાની કર્મેન્દ્રિયો વડે જે અનુભવો મેળવે છે તેની તેના ચિત્ત ઉપર એટલે કે એના મન ઉપર ખૂબ ઊંડી અસર થાય છે. જે સર્વપ્રથમ બાળકના જગતમાં આવ્યા પછી, આ સૃષ્ટિના સાથે સંપર્કમાં આવ્યા પછી એ જે કંઈ સાંભળે છે, એ જે કંઈ જુએ છે, જે કંઈ સ્પર્શ દ્વારા અનુભવે છે, સૂંઘે છે અથવા ચાખે છે, એ તમામ બાબતની કાળજી છે એ માતા પિતાએ અને પરિવારજનોએ રાખવી જ જોઈએ, જેથી કરીને આ એના તમામ પ્રથમ અનુભવો છે તે પ્રથમ અનુભવો એના ચિત્ત ઉપર ઊંડી અસર થવાના કારણે એક ઊંડી છાપ છોડતા હોય છે અને એના દ્વારા એ બાળકનો શિશુ અવસ્થાનો એ પાયો બની જતી હોય છે. તો જ્યારે આ જન્મથી પાંચ વર્ષની જે ઉંમર છે એમાં બાળકનો, શિશુનો વિકાસ ખૂબ ઝડપથી થાય છે. બાળક અત્યંત ગ્રહણશીલ છે. એ સમય દરમિયાન માતા પિતાએ અને પરિવારજનોએ, પરિવારના દરેક સભ્યોએ તેમની પોતાની રહેણી કરણી અને વર્તન વ્યવહાર એ શુદ્ધ રાખવા જોઈએ અને રહેણી કરણી અને વર્તન વ્યવહાર એ એવા આદર્શ હોવા જોઈએ જેથી કરીને બાળક છે એ પોતે સંસ્કારોને ગ્રહણ કરી શકે. પરિવારના લોકો પોતાની જેવી દિનચર્યા હશે એવું જ બાળકની દિનચર્યા બનવાની છે. જો માતા પિતા પોતે મોડા ઉઠતા હશે, સૂર્યોદય સમયે નહીં ઉઠતા હોય, તો બાળકની દિનચર્યા પણ એ જ પ્રમાણે આગળ જતાં બનવાની છે. માતા પિતા જેવું બોલશે, પરિવારના સભ્યો જેવું બોલશે, જેવી ભાષાનો ઉપયોગ કરશે, એવી જ ભાષાનો ઉપયોગ આગળ જતાં શિશુ કરવાનો છે. ઘરનું વાતાવરણ જેટલું સકારાત્મક હશે તેટલું બાળક આનંદમાં રહેવાનું છે, ખુશમાં રહેવાનું છે. એવી જ રીતે માતા પિતા અને પરિવારના દરેક સભ્યો પોતાની જવાબદારી અને કર્તવ્ય ભાવનાથી પ્રેરિત થતા થઈને પોતાનું કાર્ય કરતા હશે તો બાળકમાં પણ સમર્પણ, ત્યાગ, સેવા, શુશ્રુષા જેવી સંસ્કારો છે એ બાળકને પરિવારમાંથી મળતા જ રહેશે. આપણે જાણીએ છીએ કે પ્રાચીન સમયમાં પાંચ વર્ષ સુધી અનૌપચારિક શિક્ષણની વ્યવસ્થા હતી. જેમ મેં આગળ પણ કહ્યું કે છ વર્ષનું બાળક થાય ત્યાર પછી જ શાળા એને મોકલવામાં આવતું હતું. તો પાંચ વર્ષ સુધીની જે વ્યવસ્થા હતી એ પરિવાર કેન્દ્રી વ્યવસ્થા હતી અને તેના જ માધ્યમથી બાળક છે એ સંસ્કાર ગ્રહણ કરતું હોવાના કારણે આ સમયગાળાને આપણે સંસ્કાર સિંચનનો સમયગાળો અથવા સંસ્કાર પ્રક્રિયાનો સમયગાળો પણ કહી શકીએ. આ સમયગાળા દરમિયાન આપણને ખબર છે કે પહેલાંના સમયમાં દાદા દાદી છે એ ખૂબ સહજ રીતે બાળકને સુવડાવતી વખતે વાર્તા કહેતા, હાલરડા ગાતા, સવારે ઉઠે ત્યારે બાળકને ભજન અને લોકગીતો સંભળાવતા, એને જાત જાતની પૌરાણિક કથાઓ સંભળાવતા, જેના કારણે બાળક આનંદ તો કરતો જ પણ આપણી સંસ્કૃતિ, આપણી પરંપરાઓથી બાળક પરિચિત પણ થતો અને સાથે સાથે રામ અને ભરત જેવી વાર્તાઓ સાંભળી અને બાળકમાં સંવેદનાઓ અને ભાવનાઓનું, સંસ્કારોનું સિંચન પણ થતું. તો આ જે આપણી પરંપરા હતી એ પરંપરાનો મુખ્ય કેન્દ્રબિંદુ સંયુક્ત પરિવારો હતા, સંયુક્ત કુટુંબો હતા, જેના કારણે આ સંસ્કાર સિંચનની પ્રક્રિયા છે એ ખૂબ સ્વાભાવિક રીતે થતી હતી.
તે સમયમાં પરિવારનો વ્યવસાય પણ એક કેન્દ્રમાં હતો. જે એક વ્યક્તિ કે પરિવારમાં વ્યવસાય કરતો એ જ આખા પરિવારનો વ્યવસાય બની જતો. વ્યક્તિ કેન્દ્રી વ્યવસાય ન હોવા કરતાં એ પરિવાર કેન્દ્રી વ્યવસાય હતો અને એના કારણે જે કંઈ વ્યવસાય ઘરમાં ચાલી રહ્યો છે એમાં દરેક સભ્યની સહભાગિતા હતી, જેથી કરીને પરિવારના અન્ય સભ્યોએ બીજી જગ્યાએ વ્યવસાય માટે જવું પણ ન પડતું અને પારિવારિક વ્યવસાયના કારણે પરિવારના દરેક વ્યક્તિને કામ પણ મળતું અને પરિવારની સહભાગિતા પણ એમાં વ્યવસાયમાં રહેતી હતી. આજની સ્થિતિમાં જોવા જઈએ તો વર્તમાનમાં શહેરીકરણ પણ વધ્યું છે, બેરોજગારી પણ વધી છે અને એના કારણે પોતે પરિવારનો જે વ્યવસાય છે એ છોડી દીધો અને દરેક વ્યક્તિ પોતાના અભ્યાસને અનુકૂળ રહીને અને પોતાના અભ્યાસના પ્રમાણે એમને નોકરી શોધવાનું શરૂ કર્યું અને એના કારણે જે એમને ગામ ગ્રામીણ અથવા તો શહેરમાંથી છોડી અને બીજા સ્થળે સ્થળાંતરણ કરવું પડે છે અને એના જ કારણે આ જે સંયુક્ત કુટુંબની વ્યવસ્થા છે એ તૂટી ભાંગી અને વિભક્ત કુટુંબો આજે આપણે જોઈએ છે કે દિન પ્રતિદિન વધતા ગયા. વિભક્ત કુટુંબ વધવાની સાથે સાથે સ્ત્રી અને પુરુષ અને જે બાળક પરિવારમાં રહે છે એમાં સ્ત્રી અને પુરુષ પોતાના વ્યવસાયને અનુરૂપ, પોતાના અભ્યાસને અનુરૂપ જુદા જુદા વ્યવસાયમાં જવા પણ સ્ત્રીઓ તૈયાર થઈ છે. એના કારણે બાળ ઉછેર સંદર્ભે ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે. આ જો માતા અને પિતા બંને વ્યવસાયમાં જોડાયેલા હોય તો શિશુનો વિકાસ, શિશુ શિક્ષણ, પરિવારમાં બાળકનો ઉછેર કેવી રીતે શક્ય બને? અને માતાઓ પણ બહુ જાણતી ન હોવાના કારણે બાળક બાળકના ઉછેર સંદર્ભે એને ખૂબ અનુભવ ન હોવાના કારણે એ ખૂબ સમસ્યાઓ બાળ ઉછેર સંદર્ભે એ અનુભવતી હોય છે. અને આ સમયગાળો છે એ સમયગાળામાં એ જ્યારે સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી ત્યારે દાદા દાદી છે એમના પોતાના અનુભવો છે એ બાળ ઉછેર સંદર્ભે માતા પિતાને એમના અનુભવો આપતા અને એના કારણે બાળકના શિક્ષણના અથવા તો શિશુ શિક્ષણના અને વિકાસના જેટલા પણ પ્રશ્નો હતા એ સમયાંતરે ઉકેલ એનો આવતો હતો. પણ હવે જે વ્યવસ્થા ઊભી થઈ છે એમાં માતા પિતા છે એ બંને નોકરી કરે છે, બાળ ઉછેર સંદર્ભેનું બહુ જ્ઞાન નથી, બાળ ઉછેર સંદર્ભે ઘણા બધા પ્રશ્નો એમને મૂંઝવતા હોય છે અને સાથે સાથે અત્યારે જે સ્પર્ધાત્મક યુગ છે એ સ્પર્ધાત્મક યુગમાં પણ માતા પિતા બાળકને સ્પર્ધામાં ઊભો કરી દેવાની લાયમાં બે કે અઢી વર્ષે એને શાળાએ મોકલવાનું શરૂ કરી દે છે. અને આ જે બે કે અઢી વર્ષે શાળાએ જ્યારે મોકલવાનું માતા કે પિતા નક્કી કરે છે ત્યારે આપણે વિચાર કરીએ કે એક અઢી વર્ષનું બાળક છે જ્યારે અજાણી જગ્યાએ, અજાણી શાળામાં, અજાણા મિત્ર વર્તુળ સાથે, અજાણા શિક્ષક સાથે જ્યારે એ સંપર્કમાં આવે છે ત્યારે બાળક પુનઃ ભય અનુ ભયની લાગણી અનુભવે છે અને આ જ ભયની લાગણી છે એ બાળકના શિક્ષણમાં ખૂબ અવરોધરૂપ બને છે.
જો આ સમયગાળા દરમિયાન બાળકને ખૂબ પ્રેમ અને હૂંફ આપવામાં આવે તો બાળકની પ્રક્રિયા સહજ અને સરળ બને છે અને તીવ્ર પણ બને છે. બાળક ઝડપથી કોઈ પણ બાબતને શીખી જાય છે. એટલા માટે શાળાના અપરિચિત વાતાવરણમાં શિશુ ભય અનુભવે છે અને તેનો વિકાસ રૂંધાય છે. એની જગ્યાએ જો બા પરિવાર દ્વારા અને પરિવારના સભ્યો દ્વારા એને વાર્તા સંભળાવવામાં આવે, એને હાલરડાં સંભળાવવામાં આવે, પ્રાર્થના અને ભજન સંભળાવવામાં આવે અથવા તો પછી એની સાથે સર્જનાત્મક પ્રવૃત્તિ કરવામાં આવે તો બાળક ખૂબ સરળતાથી શીખે છે. અને આ સમય દરમિયાન એની શીખવાની પ્રક્રિયા અત્યંત તીવ્ર હોવાના કારણે સ્વાભાવિક રીતે એના દરેક પાસાનો વિકાસ થાય છે, એનો સર્વાંગીણ વિકાસ થાય છે. અને આ સંદર્ભે એટલા જ માટે જે જન્મથી ત્રણ વર્ષનો સમયગાળો છે એ શિશુ શિક્ષણની જરૂરિયાત અથવા તો મહત્ત્વ દર્શાવે છે કે આ સમય દરમિયાન એને જે પણ શીખવવામાં આવે છે એ ખૂબ ઝડપથી શીખી જાય છે. તો આ જ સંદર્ભે Children's Research University દ્વારા શિશુ પરામર્શનની સ્થાપના કરવામાં આવી છે અને શિશુ પરામર્શન વિભાગ દ્વારા શિશુ શિક્ષણને ધ્યાનમાં રાખીને જુદા જુદા પાસાઓને લઈને માર્ગદર્શન સતત આપવામાં આવે છે. તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. આ તબક્કે આપણે મળતા રહીશું અને શિશુ શિક્ષણની વાતો કરતા રહીશું. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.